મારી દીકરી નથી પણ દીકરો છે દીકરો કેટલો દાદા નો દાટ રાખે છે કા અને આ જોત જોતામાં તો જોવો તો ખરી આજે વીસ વર્ષની થઈ ગઈ વીસ વર્ષની અને પણ આવા એટલા આજે હજી તો હમણાં તે આંગળીયામાં રમતી હતી કે આ દીકરી મોટી થઈ જાય છે ને ખબર નથી રહેતી હો ખબર નથી હું એનો દાદો પણ હું છે ને આ દીકરી વહી જાય તો હું શું કરીશ હું શું કરીશ

આવી ગઈ બધી મારી સહેલીઓ અમે બધા કેટલી બધી કેરીઓ તોડી અને કેટલી મજા કરી હિંચકા ખાધા બહુ મજા આવી ઓ દાદાજી મને બહુ તમારી યાદ આવતી હતી પણ તમે બેઠા હતા ઘરે એટલે પછી અમે બધી સહેલીઓ ભેગી થઈ અને અમે વાડીએ ગઈતી દાદાજી બહુ પણ તમે દાદાજી કેમ ઉદાસ બેઠા છો હવે દીકરી છે હા આટલા બધા આ છે ને રમત્યા તું નો રહે તો હવે તો રમત્યા નો રહે હવે તો છે ને

નથી પહે મારે મારે વિદેશ ઈચ્છા પરદેશ માં પહેરવાની દાદાજી મને પરદેશમાં પહેરવા દાદાજી પરદેશ માં તો કેટલું બધું સુખ હો દાદાજી મોટા મોટા બંગલા

કરતા આવડતું જો તમે ખરા રસોઈ બનાવતા હતા વાયદું કાઢતા હતા પોતા મારતા હતા વાડીએ જાતા હતા હું તો આખો દાડો રમત ગમતમજ મોટી થઈ દાદાજી ના ખોળામાં

સાથ રાધા બિન તો મીક વા સુખી તો છો ને મારા છે ને માં હૃદયમાં ધબકાર વધી જાય છે મને ભણસારા લાગે છે દીકરી તું સુખી નથી ત્યાં સુખી નથી કારણ કે તારો મોહ હતો ને પરદેશ પણ પરદેશમાં કેવા કેવા બનાવ બને છે યાદ આવે છે યાદ આવે છે યાદ આવે આજે તો છાપરા પર કાગડો બોલે છે કાગડો બોલે છે આ નક્કી આ મારી દીકરી છે ને

દીકરી તું આવી ગઈ દાદાજી તમે મને યાદ કરતા હા દીકરી તને તો કેટલી યાદ કરી હતી તમારું

પણ તારી આ છે ને તું મારી હારે નાનપણથી મોટી થઈ છે નાનપણથી મોટી થઈ છે હો અને તારી આ આક આ જોઈને હું કહી દઉં કે તો આને કેટલું દુખ છે જ્યાં તારી આ આ હાથ તો જો આ અજી મારું એવું મને નથી એવું થતું કે તું ન્યા સુખી હો મારું છે ને આ આ કાજુ આ કાજુ અજી કપાય છે હો કાજુ કપાય છે બાળુ અજી કારણ કે તારી આંખો ઉપરથી મને ખબર પડી જાય તું તો નાનપણથી મારી મોટી થઈ છે દીકરી નાનપણથી મોટી ખરેખર શું છે હકીકત તો તું એ મને કે ખરેખર શું છે હકીકત છે દીકરી તારી આંખો છે ને આંખો ઉપરથી મને ખબર પડે હો દીશુરી જુયારી દાદા પર মিঠনে নো মিঞ্জ পুৰা যি পাৰ দি কাপ পাক બને તો ખબર હતી આ તારા બહુ માં આ તારે છે ને બહુ માં ત્યાં શું છું થોડી વાત તો મને કર દીકરી દીકરી આ છે ને તું રોવાનું બધું બંધ કર અને છે ને આ હજી તાદો હજી ચી બેઠો છે હજી આ તો તારો મો હતો એટલે મેં છે ને તને પરદેશ પરણાવી પરદેશ પર પણ આપણે છે ને આપણા જ ગામમાં આપણા જ ગામમાં સૌજી કાકાનો છોકરો છે ને રામ જે રામ જેવો છે એની આરે તને વાત કરીશ એટલે તું ચિંતા કરવા પણ એક વાત કરવી કેટલા વર્ષો થી નતી કરી હવે પણ દાદાજી તો નહી સંસાર માં બા ભાઈ બે કોઈ નઈ એટલે દાદાજી ની તો વાત કરવી પડે ને એલે એક મુ દીકરી કે કે તમને दादाजी વાત करू કે રામ છે ને આપા ગામનો એ મને બહુ બહુ પ્રેમ કરતો તો दादाजी મારા જોડી લગ્ન કરવા માંગતો તો પણ મારા પરદેશની માયા હતી ને તો હું પરદેશ જોઈ ના આવી दादाजी અને હવે દુખ સહન મારાથી નો થી दादाजी પણ રામ મારી હારે લગ્ન કરશે दादाजी હા ઓ કરશે હા તો હા તો તમાર કારણ કે જાશો ત્યાં તો ઘણી એવું છે બઉ તકલીફ પડે પરદેશમાં તમારે લખી બતાવજો અને મારો વોઈસ કેવું લાગ્યો એ કમેન્ટ બોક્સ માં જરૂર જરૂર બતાવજો મારા ભાઈઓ અથવા બહેનો મિત્રો બધા

有人。<laughs>